નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
મારું નામ અબ્દુલ સત્તાર મોહમ્મદજી છે. હું બોડેલીનો રહેવાસી છું અને મોડર્ન મોબાઈલ શોપ કરીને મારી દુકાન ચાલે છે બોડેલીમાં. તેમાં રાત્રે અમે લોક મારીને ગયા ઘરે, તો સવારે આવીને જોયું તો તાળું તૂટેલું હતું અને એમાંથી લગભગ પચીસથી ત્રીસ મોબાઈલ ચોરી થયા હોય એવું અનુમાન લાગે છે. એમાં દસેક નવા મોબાઈલ છે અને પંદરથી વીસ સેકન્ડ મોબાઈલ છે. એના જેવું અમારી પાસે છે.
કેટલી કિંમત હશે અંદાજે મોબાઈલની?
અંદાજે બે લાખની ઉપર હશે.
બે લાખની આસપાસના મોબાઈલ છે.
પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી છે, પોલીસ આવી છે અને તહેકીકાત ચાલુ છે.
શું નામ તમારું?
મારું નામ અબ્દુલ અબ્દુલ સત્તાર મોહમ્મદ.